નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Vastu Tips Gujaratiમાં. મિત્રો, આજના વિડીયોમાં આપને મહાભારત કાળના એક એવા પાત્ર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. મિત્રો, એ પાત્ર છે પાંડુ રાજા. મિત્રો, કહેવાય છે કે પાંડુ રાજા તેમની બંને પત્નીઓ કુંતી અને માદ્રી હોવા છતાં તેમની સાથે સંભોગ કરી શકતા ન હતા. મિત્રો, તેની પાછળનું કારણ શું હોઈ શકે? શું તેમને કોઈ શારીરિક ખામી હતી? શું તેમને કોઈને વચન આપ્યું હતું કે કોઈનો શ્રાપ હતો કે પછી બીજું જ કંઈક? શા માટે પાંડુ રાજા તેમની બંને પત્નીઓ સાથે સહવાસ કરી શકતા ન હતા? મિત્રો, આ બધી જ મહાભારતની હકીકત હું તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, આ વિડીયોને શરૂથી અંત સુધીમાં જરૂર જોજો, કારણ કે અધૂરું જ્ઞાન નુકસાનકારક હોય છે. પાંડુ રાજા મહાભારતના મુખ્ય પાત્રોમાંના એક, હસ્તિનાપુરના કુરુવંશના રાજા હતા અને પાંચ પાંડવોના પિતા હતા. તેમનું જીવન અને તેમની ભૂમિકા મહાભારતની કથામાં મહત્વપૂર્ણ છે. અહીં પાંડુ રાજાની વિગતવાર માહિતી આપવામાં આવી છે. પાંડુ રાજા વિચિત્રવીર્યના પુત્ર હતા, જે કુરુવંશના રાજા હતા. વિચિત્રવીર્યના બે પત્નીઓ અંબિકા અને અંબાલિકા પાસેથી નિયોગ પ્રથા દ્વારા પુત્રોનો જન્મ થયો હતો. કહેવાય છે કે અંબિકાએ ઋષિ વેદવ્યાસ દ્વારા ધૃતરાષ્ટ્રને જન્મ આપ્યો, જ્યારે અંબાલિકાએ પાંડુને જન્મ આપ્યો અને એક દાસી પાસેથી વિદુરનો જન્મ થયો હતો. પાંડુનો જન્મ થયો ત્યારે તેમની માતા અંબાલિકા ભયભીત થઈ ગઈ હતી, જેના કારણે પાંડુનું શરીર નિસ્તેજ, પીળું હતું. આથી તેમનું નામ પાંડુ, જેનો અર્થ થાય છે પીળું પડ્યું, રાખવામાં આવ્યું હતું. પાંડુ, ધૃતરાષ્ટ્ર અને વિદુર એકસાથે હસ્તિનાપુરમાં ઉછર્યા. તેમનું શિક્ષણ રાજકીય વિદ્યા, શસ્ત્રવિદ્યા અને ધર્મશાસ્ત્રમાં થયું. પાંડુ શારીરિક રીતે બળવાન અને શૂરવીર હતા. તેઓ ધનુર્વિદ્યામાં નિપુણ હતા અને યુદ્ધકળામાં શ્રેષ્ઠ ગણાતા હતા. પરંતુ ધૃતરાષ્ટ્ર અંધ હોવાને કારણે રાજ્યનું શાસન પાંડુને સોંપવામાં આવ્યું. પાંડુ રાજાના બે વિવાહ થયા હતા. એક કુંતી, જે યાદવ કુળના રાજા કુંતી ભોજની દત્તક પુત્રી હતી. તેમની પાસે દેવતાઓને આહવાન કરવાનો મંત્ર હતો, જેનો ઉપયોગ તેમણે પાંડુના આગ્રહથી પુત્રોના જન્મ માટે કર્યો હતો. બીજી પત્ની માદ્રી હતી, જે મદ્ર દેશના રાજા શાલ્વની પુત્રી હતી. તે પાંડુની બીજી પત્ની તરીકે હતી.
તે પહેલાની વાત કરીએ તો પાંડુ એક દિવસ શિકાર માટે વનમાં ગયા. ત્યાં તેમણે એક હરણ અને હરણીને સંભોગ દરમિયાન બાણ મારીને મારી નાખ્યા. આ હરણ ખરેખર ઋષિ કિંદમ અને તેમની પત્ની હતા, જેમણે પ્રાણીરૂપ ધારણ કર્યું હતું, પરંતુ મૃત્યુ પામતા પહેલા ઋષિ કિંદમે પાંડુ રાજાને શાપ આપ્યો કે જો તે કોઈ સ્ત્રી સાથે શારીરિક સંબંધ બાંધશે તો તેનું મૃત્યુ થશે. કહેવાય છે કે ત્યારબાદ આ શાપને કારણે પાંડુ પોતાની પત્નીઓ સાથે સંભોગ ન કરી શક્યા અને થોડા સમય પછી તેમણે રાજ્ય છોડી દીધું અને કુંતી તથા માદ્રી સાથે વનવાસમાં ચાલ્યા ગયા. પતિની આવી સ્થિતિ જોઈને કુંતીએ તે મંત્રો વિશે જાણ કરી. ત્યારબાદ પાંડુ રાજાના કહેવાથી કુંતી મંત્રો દ્વારા પુત્ર પ્રાપ્તિનો માર્ગ અપનાવ્યો, જેમાં આ પાંડુના 5 પુત્રો, જે પાંડવો તરીકે ઓળખાય છે, જે નિયોગ પ્રથા દ્વારા જન્મ્યા, એટલે કે મંત્રોના ઉચ્ચારણથી, જેમાં યુધિષ્ઠિર ધર્મરાજના આહવાથી કુંતીએ જન્મ આપ્યો. પછી ભીમને વાયુદેવના આહવાથી કુંતીએ જન્મ આપ્યો. અર્જુનને ઇન્દ્રદેવના આહવાથી કુંતીએ જન્મ આપ્યો. અને ત્યારબાદ કહેવાય છે કે કુંતીના કહેવાથી તે મંત્ર બીજી પત્ની માદ્રીને પણ શીખવાડ્યો અને નકુલ અને સહદેવને અશ્વિની કુમારોના આહવાથી માદ્રીએ જન્મ આપ્યો. આમ મહાભારતમાં 5 પાંડવોનો જન્મ થયો અને ધીરે ધીરે તે મોટા થવા લાગ્યા. આમ પાંડુ રાજા જંગલમાં પોતાનો સમય પસાર કરી રહ્યા હતા, પરંતુ કહેવાય છે કે વિધાતાએ જે લખ્યું હોય તે જ થાય છે અને કોઈએ આપેલો શ્રાપ કોઈ દિવસ મિથ્યા જતો નથી. તો તે પ્રમાણે એક દિવસ વનમાં એકાંતમાં પાંડુ માદ્રીના સૌંદર્યથી આકર્ષાયા અને તેઓ પત્નીના મોહમાં એટલા વ્યાકુળ થઈ ગયા કે તેમણે શાપની જાણ હોવા છતાં માદ્રી સાથે શારીરિક સંબંધ બાંધવાનો પ્રયાસ કર્યો, પરંતુ શાપને કારણે તેમનું તત્કાળ મૃત્યુ થયું. ત્યાર પછી માદ્રી પોતાને આ મૃત્યુ માટે જવાબદાર માનીને પાંડુ સાથે સતી થઈ ગઈ. બંનેના મૃત્યુ પછી કુંતીએ પાંડવોનો ઉછેર કરવાની જવાબદારી લીધી અને તેમને હસ્તિનાપુર પાછા લઈ ગઈ. ત્યાં ધૃતરાષ્ટ્ર અને ભીષ્મ પિતામહની છત્ર છાયામાં પાંડવોનો ઉછેર કરવા લાગી. આવી રીતે પાંડુ રાજા એક ન્યાયી અને શક્તિશાળી રાજા હતા. તેમણે હસ્તિનાપુરના રાજ્યનો વિસ્તાર કર્યો અને અનેક યુદ્ધોમાં વિજય મેળવ્યો, પરંતુ પાંડુને ઋષિના શાપને કારણે તેમના પુત્રો દેવતાઓના આહવાથી જન્મ્યા, જેના કારણે પાંડવો અસાધારણ શક્તિઓ અને ગુણોના ધારક બન્યા. શાપ પછી પાંડુએ રાજ્ય અને ભૌતિક સુખોનો ત્યાગ કરીને વનમાં તપસ્યા કરી, જે તેમના આધ્યાત્મિક વ્યક્તિત્વને દર્શાવે છે. પાંડુ રાજાનું જીવન અને તેમના નિર્ણયો મહાભારતની કથાને આગળ વધારે છે.
તેમના પુત્રો પાંડવો મહાભારતના મુખ્ય નાયકો છે અને તેમના શાપના કારણે જ પાંડવોનો જન્મ થયો, જે કથાને નિર્ણાયક બનાવે છે. પાંડુનું મૃત્યુ અને માદ્રીનું સતી થવું એ પણ તે સમયની સામાજિક અને ધાર્મિક માન્યતાઓને પ્રતિબિંબિત કરે છે. મહાભારતમાં પાંડુ રાજાનું જીવન નિયતિ, શાપ અને કર્મના સિદ્ધાંતોને દર્શાવે છે. તેમનું શૂરવીરત્વ, ત્યાગ અને દુઃખદ અંત મહાભારતની નૈતિક અને દાર્શનિક ચર્ચાઓનો એક ભાગ છે. તેમનું પાત્ર એ દર્શાવે છે કે શક્તિશાળી અને ન્યાયી વ્યક્તિ પણ નિયતિની આગળ નમી શકે છે. એટલે મિત્રો, અંતમાં મહાભારતની કથા આપણે શીખવે છે કે કરેલા કર્મોનું ફળ અહીં જ ભોગવવાનું હોય છે. જેમ પાંડુ રાજાએ તેમની યુવાનીમાં કરેલી ભૂલ એટલે કે હરણને મારીને જે કૃત્ય કર્યું હતું, તેના ફળ સ્વરૂપે તેમને પણ ભોગવવું જ પડ્યું. એટલે કે દરેક મનુષ્ય એ પોતાના કરેલા કર્મો આવી જ રીતે ભોગવા પડે છે. એટલે મિત્રો, કોઈ પણ જાતનું કર્મ કરતા પહેલા આપણે 100 વાર વિચારવું જોઈએ. આ મહાભારતની કથા આપણે શીખવે છે કે હંમેશા સારા કર્મો જ કરવા જોઈએ. સૃષ્ટિનો એક જ નિયમ છે, જેવું કરશો તેવું ભરશો. અને તેથી જ મહાભારતમાં ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા કહેવામાં આવેલી ગીતામાં કર્મ પર ભાર મૂકવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતી મહાભારતમાં પાંડુ રાજાની એક અદ્ભુત કથા. જો કથાની માહિતી તમને ગમી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.